અમદાવાદ રિવરફ્રન્ટ પર ભારતીય મજદૂર સંઘની આક્રોશ રેલીને લઈ વડોદરામાં પત્રકાર પરિષદ યોજવામાં આવી. ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘ દ્વારા રાજ્યના કામદારો અને કર્મચારીઓના વિવિધ પડતર પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે આગામી દસ નવેમ્બરના રોજ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા જિલ્લા એકમ દ્વારા સંદર્ભે યોજાયેલી પત્રકાર પરિષદમાં માહિતી જાહેર કરવામાં આવી હતી. સંઘે કરેલા એલાન મુજબ આ વિરાટ રેલીમાં રાજ્યભરમાંથી આશરે ચાલીસ હજારથી વધુ શ્રમિકો જોડાશે, જે સરકાર સમક્ષ તેમજ તેમની વેદના રજૂ કરશે. આ મહારેલીમાં આંગણવાડીની બહેનો, બાંધકામ ક્ષેત્રના કામદારો અને અન્ય સંગઠિત તેમજ અસંગઠિત કર્મચારીઓના પ્રતિનિધિઓ જોડાશે. આક્રોશ રેલી યોજવા પાછળનું મુખ્ય કારણ સરકારી કર્મચારીઓ અને શ્રમિકોના લાંબા સમયથી વણઉકેલાયા પ્રશ્નો છે. સંઘ દ્વારા ખાસ કરીને આંગણવાડીની બહેનોના માનદ વેતન, નોકરીની સુરક્ષા અને અન્ય સામાજિક સુરક્ષા યોજનાઓના અમલનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. આ ઉપરાંત સરકારે બાર કલાક કામ કરવાના નિર્ણયને પણ આકરા વિરોધનું કારણ ગણાવ્યું છે. સંઘનું કહેવું છે કે જો કામદારો પાસે બાર કલાકમાં કામ કરવામાં આવશે તો તેમને કોઈ પણ પ્રકારનો વધારે સમયનો વેતન મળશે નહીં, જે શ્રમ કાયદાનું ઉલ્લંઘન છે. વર્તમાનમાં તમામ કર્મચારીઓ આઠ કામ કલાક કામ કરી રહ્યા છે. આ પ્રશ્નો અંગે સરકાર દ્વારા કોઈ નક્કર ઉકેલ ન આવતા અંતે મજદૂર સંઘે ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. સંઘ દ્વારા દસ નવેમ્બરની આ જન આક્રોશ રેલીમાં ગુજરાતના તમામ વિભાગોના કામદારો અને કર્મચારીઓને મોટી સંખ્યામાં જોડાવા માટે અપીલ કરવામાં આવી છે. સંઘે જણાવ્યું છે કે જો સરકાર જો આ મુદ્દાઓ પર તાત્કાલિક નિર્ણય નહીં લે તો આગામી સમયમાં આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે. રાજ્ય સરકારના વિરાટ શ્રમિક શક્તિના આક્રોશને ધ્યાનમાં લઈને ક્યારે અને કેવો પ્રતિસાદ આપે છે તે જોવું રહ્યું.
નમસ્કાર, હું રમાશંકર રાજપૂત, ભારતીય મજદૂર સંઘ વડોદરા જિલ્લાના જિલ્લા મંત્રી. આજ રોજ આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવ્યું છે તે આગામી દસ નવેમ્બરે અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ ઉપર આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ભારતીય મજદૂર સંઘ તરફથી, જેમાં આખા ગુજરાતમાંથી લગભગ એક લાખ લોકો ભેગા થવાના છે. એના જ અનુસારે અમારા વડોદરા જિલ્લામાંથી લગભગ સાડા ત્રણથી ચાર હજાર લોકો તેમાં ભાગ લેશે, જેમાં વડોદરા જિલ્લાના અલગ અલગ ઉદ્યોગમાંથી લોકો હાજર રહેશે, આંગણવાડી બહેનો હાજર રહેશે, આશા આશા કર્મચારી બહેનો હાજર રહેશે, બાંધકામના મજદૂરો હાજર રહેશે, એલઆઈસીના છે, રેલવેના છે, એવા તમામ પ્રકારના જે અમારા એકમો છે ત્યાંથી બધા લોકો ત્યાં ભેગા થશે. એમ આખા ગુજરાતના અમારા એકસો એકસઠ ટ્રેડ યુનિયનમાંથી ત્યાં લોકો ભેગા થવાના છે. એના અનુસારે આજે અમે અહીંયા ભેગા થયા છે અને હું આપના ચેનલની માધ્યમથી અમારા વડોદરા જિલ્લાના તમામ કામદાર ભાઈઓને આ આહવાન કરવા માગું છું કે તમે આ અમારા વધારે વધારે સંખ્યામાં આક્રોશ રેલીમાં જોડાઈને આ કાર્યક્રમને વધુ સફળ બનાવવા
કઈ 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 તારીખે નીકળશે ને કેટલા વાગે?
મહેરબાની કરો. અમારું આ જે આક્રોશ રેલીનો કાર્યક્રમ છે એ તારીખ દસ નવેમ્બરે બે હજાર પચીસના રોજે છે, અમદાવાદ ખાતે.
કેટલા વાગ્યાનો રહેશે?
સવારે એકથી ચારનો કાર્યક્રમ રહેશે.